નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કરવા જઈ રહ્યા છે વિજ્ઞાન પેપર પાંચ, આઈડલ સેક્શન E. પ્રશ્ન ક્રમાંક એકથી ચોવીસના ઉત્તર સૂચના મુજબ આપો. નીચે આપેલા વિધાનો માટે તેમને નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. નીચેના પૈકી શાનો ઉપયોગ સોડા એસિડ અગ્નિશામકમાં કરવામાં આવે છે? તો યાદ રાખવું મિત્રો, બેકિંગ સોડા. બેકિંગ સોડા એટલે ખાવાના soda. Pentane C five H ટ્વેલ્વમાં કેટલા સહસંયોજક બંધ ધરાવે છે? મેં એક શોર્ટકટ અહીંયા લખ્યો છે, આગળના પ્રશ્નપત્રમાં પણ લખ્યું હતું કે ભાઈ કેવી રીતે થાય. તો પાંચ પ્લસ બાર બરાબર કેટલા થાય? સત્તર. તો સત્તરમાંથી એક બાદ કરવાનું એટલે કેટલા થશે? સોળ. તો એટલા સહસંયોજક બંધ એ લોકો વચ્ચે હોય. ઉભયજીવી પ્રાણીઓનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? ત્રણ. આપેલ પરિપથમાં એ અને બી બિંદુઓ વચ્ચેનો સમતુલ્ય અવરોધ જણાવો. તો અહીંયા બધા જ અવરોધો શ્રેણીમાં જોડાયેલા છે અને જરા ચિગઝેગ લાઇનમાં છે, એટલે આપણને એમ લાગે કે કેવી રીતે ગણવા. સળંગ સરવાળો કરવાનો છે. One plus two plus three plus one plus two, સરવાળો કરીએ એટલે કેટલો થાય છે? નવ. પ્રશ્ન પાંચ, નીચે આપેલ આકૃતિમાં કિરણ પરાવર્તન પામીને ક્યાંથી પસાર થશે? તો કિરણ એફમાંથી પસાર થાય. નિયમ નંબર એક મુજબ જો કિરણ સમાંતર આવે તો હંમેશા એના મુખ્ય કેન્દ્રમાંથી જ પાછું વળશે. વાતાવરણના કારણે ખાલી જગ્યા રંગના પ્રકાશનું સૌથી વધારે પ્રકીર્ણન થાય છે, તો વાદળી રંગનું. ખાલી જગ્યા પૂરો. આલ્કિન શ્રેણીનું સામાન્ય સૂત્ર ખાલી જગ્યા છે, તો C N H two N. શું છે? C N H two N. માનવમાં બંને રંગસૂત્રો પૈકી વાય રંગસૂત્રની હાજરી ખાલી જગ્યા માટે આવશ્યક છે, તો ભાઈ નર માટે આવશ્યક છે. એક્સ રંગસૂત્ર આવે તો માદા આવે. જલવાહકમાં પહેલાંથી જવાબ બોલી દીધો છે ભેગો. ખાલી જગ્યા પાણીના ઉદ્વહન માટે બાષ્પોત્સર્જનથી સર્જાતું ખેંચાણ મુખ્ય પ્રેરક બળ બને છે, તો જલવાહકમાં જલવાહકમાં બાષ્પોત્સર્જન ક્રિયાથી જ પાણી ઉપર આવે, કારણ કે ઉપર પાંદડા મારફતે પાણી બાષ્પીભવન પામે અને એ બાષ્પીભવનના કારણે નીચેથી પાણી ખેંચાય. જનન કોષો નિર્માણ દરમિયાન થતું કોષ વિભાજન જેના દ્વારા રંગસૂત્રની સંખ્યા અડધી થાય છે તેને ખાલી જગ્યા કહે છે, તો તેને અર્ધીકરણ કહે છે. બંનેમાં હાફ હાફ ડિવાઈડ થાય, અડધા અડધા, હાફ હાફ ડિવાઈડ એટલે અડધા અડધા ડિવાઈડ થશે. પ્રકાશ શૂન્યાવકાશમાં ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડના ઝડપે ગતિ કરે છે. કોપર પર જમા થતું સીયુઓનું પડ ખાલી જગ્યા રંગનું હોય છે, તો કાળા રંગનું હોય છે. શેના રંગનું હોય છે? કાળા રંગનું. આયોડિન અધાતુ છે પરંતુ ચમકદાર તત્વ નથી, ખોટી વાત છે.
માનવમાં લિંગ નિશ્ચયની ક્રિયા આનુવંશિક નથી, ખોટી વાત છે, આનુવંશિક જ છે ભાઈ, બરોબર. અને આયોડિન અધાતુ છે પણ ચમકદાર છે, તો એ બંને વિરોધાભાસમાં લખેલા છે એટલે ખોટા આવે છે. મેઘધનુષ્યની રચના વખતે પ્રકાશના કિરણોનો પ્રથમ વક્રીભવન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને છેલ્લે વિભાજન થાય છે. ખોટી વાત છે આ બી. એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં લાઈમ પદાર્થ ઉમેરે છે, એકદમ સાચી વાત છે. વનસ્પતિ અંતઃસ્ત્રાવ એટલે શું? વનસ્પતિ અંતઃસ્ત્રાવ એટલે વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા રાસાયણિક સંયોજનો જે વૃદ્ધિ, વિકાસ અને પર્યાવરણ પ્રત્યે પ્રતિચારનું સંકલન કરે છે. વનસ્પતિ અંતઃસ્ત્રાવોનું કાર્ય શું? કે વનસ્પતિમાં જે વૃદ્ધિ હોય, એનો વિકાસ હોય, એનો પર્યાવરણ પ્રત્યે એની જે સંવેદના હોય એનું સંકલન કરવાનું. જેમ કે લજામણીનો છોડ આપણે નજીક જઈએ તો પોતાની જાતને સંકેલી લે છે, તો આ ક્રિયા એ અંતઃસ્ત્રાવની મદદથી કરે છે. એની પાસે પોતાનું મસ્તિષ્ક છે નહીં. સંતતિ નિર્માણ દરમિયાન રંગસૂત્રોની સંખ્યા જળવાઈ રહે છે. તો ભાઈ, સંતતિ નિર્માણમાં પિતૃકોષ અને માતૃકોષ ભેગા મળી એક યુગ્મનજનું નિર્માણ કરે છે, જેમાંથી સંતતિ એટલે બાળકનું નિર્માણ થાય છે. આમ યુગ્મનજ બનતા જ રંગસૂત્રની સંખ્યા યથાવત જળવાઈ રહે છે. બંનેમાં અડધી અડધી લેશે. આગળ પણ આ પ્રશ્ન આવ્યો જેમાં જવાબ અર્ધીકરણ હતો. ઓગણીસ નંબર નીચે હશે, પછી આપણે લઈએ છીએ, પહેલાં જોડકા લઈશું. બૃહદ મસ્તિષ્ક તો એ શું કરે છે? એ વિચાર અને અન્ય સંવેદનાઓનું સંકલન કરે છે. અનુમસ્તિષ્ક ઐચ્છિક સ્નાયુઓના કાર્યનું સંકલન કરે છે. ઓઝોન વાયુનું સૂત્ર છે O three. Carbon di carbon monoxide છે એ, એટલે સીઓ આવે. હવે પ્રશ્ન ઓગણીસ લે, લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી એક વ્યક્તિ એક પોઈન્ટ બે મીટરથી વધારે દૂર વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકતી નથી. ભાઈ જો આમાં કયો લેન્સ વાપરવું છે આપણને પૂછ્યું છે, આપણે કોઈ દાખલો ગણવા ના બેસે. લઘુદ્રષ્ટિની ખામી આવી ગઈ એટલે સીધી સીધું ઊંધું ઘાલીને લખી દેવાનું કે ભાઈ અંતર્ગોળ લેન્સ. શું આવશે? અંતર્ગોળ લેન્સ. અહીંયા લઘુદ્રષ્ટિની ખામી છે. જો ગુરુદ્રષ્ટિની ખામી તમને આપે પરીક્ષામાં તો તમારે બહિર્ગોળ લેન્સ આવે. કયો લેન્સ આવે? બહિર્ગોળ. તો મિશ્ર ધાતુ એટલે શું? બે કે તેથી વધુ ધાતુઓ અથવા ધાતુ અને અધાતુના સમાંગ મિશ્રણને શું કહે છે? મિશ્ર ધાતુ કહે છે. દાખલા તરીકે બ્રાસ અને બ્રોન્ઝ.
બે કે તેથી વધુ ધાતુઓ અથવા ધાતુ અને અધાતુઓના સમાંગ મિશ્રણ, કેવા મિશ્રણને ભાઈ? સમાંગ મિશ્રણને મિશ્ર ધાતુઓ કહે છે. સમાંગ મિશ્રણ એટલે કેવા પ્રકારનું મિશ્રણ? બંને એકબીજામાં ભળી જાય એ પ્રકારના મિશ્રણને કહેવાય સમાંગ મિશ્રણ. અહીંયા જો એનું જે આપેલા છે કે ઉદાહરણ એક છે બ્રાસ, બ્રાસ એટલે પિત્તળ અને બ્રોન્ઝ. તો આશા રાખું છું કે તમને આ હેતુલક્ષી પ્રશ્નોની અંદર ખ્યાલ પડ્યો હશે. જય જય હિન્દ, જય ભારત. અસ્તુ.